SABARKANTHA જિલ્લામાં આ વર્ષે ઉનાળુ પાક ચોપનસો હેક્ટરમાં બાજરીનું વાવેતર કરવામાં આવ્યું છે, તો જેમાં આ વર્ષે સારું ઉત્પાદન મળ્યું છે. જો કે આ ઓપન માર્કેટમાં ખેડૂતોને પૂરતા ભાવ મળતા નથી. ઓપન માર્કેટમાં ચારસોથી લઈને ચારસો પચાસ ઉપરાંતના ભાવ બોલાઈ રહ્યા છે, ત્યારે સરકારના ટેકાના ભાવને સારા મળતા ખેડૂતોમાં હાલ તો ખુશીનો માહોલ જોવા મળ્યો છે. જે પણ બાજરી મનો પાકને છે તે અહીં લેવામાં આવે છે અને યોગ્ય વજન કરીને તેને પેક કરીને વજન કરીને મૂકવામાં આવે છે. SABARKANTHA જિલ્લામાં બાજરીનું વાવેતર કર્યા બાદ સરકાર ટેકાના ભાવે રજીસ્ટ્રેશન શરૂ કરવામાં આવ્યું હતું અને ત્યારબાદ પચીસ મેના રોજ ટેકાના ભાવે ખરીદીની શરૂઆત કરવામાં આવી હતી, જે ચૌદ જુલાઈના રોજ પૂર્ણ થશે. ટેકાના ભાવે રજીસ્ટ્રેશનની વાત કરીએ તો જિલ્લામાં કુલ ચૌદસો પચાસ ખેડૂતોએ બાજરીના વેચાણ અર્થે રજીસ્ટ્રેશન કરાવ્યું છે, જેમાં આજ દિન સુધી અઠ્યાસી ખેડૂતો વેચાણ અર્થે આવ્યા છે. ઈડર, હિંમતનગર અને તલોદ એમ ત્રણ ખરીદ સેન્ટર પર ટેકના ભાવે ખરીદી થઈ રહી છે. ઓપન માર્કેટ કરતા ટેકાના ભાવે સારો ભાવ મળતા ખેડૂતો ટેકાના ભાવે વેચવા પસંદ કરી રહ્યા છે. તો તંત્ર દ્વારા દરરોજ પચાસથી સાહીઠ જેટલા મેસેજ કરવામાં આવે છે અને એ ખેડૂતો વેચાણ અર્થે પહોંચે છે. ખેડૂતોને સારા એવા ભાવ મળી રહ્યા છે.
સારા ઉત્પાદન પણ મળ્યા છે અને રાજ્ય સરકાર દ્વારા ટેકાનો ભાવ જે જાહેર કરવામાં આવે છે વીસ કિલો પ્રમાણે પાંચસો સાહીઠ રૂપિયા પ્રમાણે, એ પ્રમાણે અમને માર્કેટ કરતાં અમને સિત્તેરથી એંસી રૂપિયા પ્લસ મળે છે. એટલા માટે અમે ટેકાના ભાવે બાજરી આપીએ છીએ અને કોઈપણ જાતના નુકસાન કર્યા વગર આ સમયે યોગ્ય સમયે અમે પાક લઈ લીધો છે.
હા, કઈ રીતે ફાયદો થતો હોય છે?
ફાયદો એટલે ખુલ્લા માર્કેટમાં જોવા જઈએ તો ચારસો પચાસથી ચારસો સાહીઠ સુધીનો ભાવ પહોંચ્યો છે, પરંતુ ટેકાના ભાવે આપણને પાંચસો સાહીઠ રૂપિયા એટલે સિત્તેરથી એંસી રૂપિયા પ્લસ આપણને મળે છે. એટલા માટે અહીં આપણે બાજરી આપીએ છીએ.
શું નામ તમારું?
જીગરકુમાર હસમુખભાઈ પટેલ.
અમે બાજરી વાવીએ છીએ. બાજરી અમે વાવીને અહીંયા રજીસ્ટ્રેશન કરાવીને હોય પ્રોફિટમાં વેચીએ છીએ, કેમ કે અહીંયા ભાવ વધારે મળે છે માર્કેટ કરતાં.
ભાવ વધારે મળે.
એનો પૈસા ટાઈમ ટુ ટાઈમ મળી જાય છે, જે દિવસની તારીખ થાય દિવસે.
તમે જાતે ખેતી કરો છો?
હા, અમે જાતે જ ખેતી કરીએ છીએ.
જાતે હું હેન્ડલિંગ કરું છું ખેતી.
શું નામ તમારું?
પટેલ કાજલબેન.
સરકારશ્રીના ટેકાના ભાવે રવિ માર્કેટિંગ સિઝનની ખરીદી અંતર્ગત ઘઉં, મકાઈ, બાજરી, જુવારની ખરીદી થાય છે. ઘઉં, મકાઈ અને જુવારના ખેડૂતોને એસએમએસ કરી દીધેલા છે, પરંતુ ખેડૂતો વેચાણ અર્થે આવેલ નથી. જ્યારે બાજરીના ખેડૂતો, બાજરીનું કુલ રજિસ્ટ્રેશન SABARKANTHA જિલ્લામાં ચૌદસો ને પચાસ ખેડૂતોનું છે. SABARKANTHA જિલ્લામાં ત્રણ ખરીદ કેન્દ્રો છે, ઈડર, હિંમતનગર અને તલોદ. ટેકાના ભાવે સરકારશ્રીના પ્રતિ મણ પાંચસો ને સાઠ રૂપિયા છે બાજરીના. અત્યાર સુધીમાં ત્રણ ખરીદ કેન્દ્રો ખાતે કુલ અઠ્યાસી ખેડૂતો ખરીદ વેચાણ અર્થે આવેલા છે અને તેઓની ચાર હજાર બસો ને પાંત્રીસ ક્વિન્ટલ બાજરીની ખરીદી થયેલ છે.
અત્યાર સુધી કેટલા ખેડૂતોએ રજીસ્ટ્રેશન કરાવ્યું?
ચૌદસો ને પચાસ ખેડૂતોએ.